નવી ટ્રાફિક સિગ્નલ સિસ્ટમનો શહેરીજનો અમલ કરતા થઈ ગયા છે, ત્યારે ટ્રાફિક સિગ્નલ મુકાયા બાદ વધારે ટ્રાફિક થતું હોવાની ફરિયાદને લઈ આ ટ્રાફિક નિવારવા માટે ગઈકાલે એક બેઠક મળી હતી, જેમાં મોટા સર્કલોને નાના કરવા માટેની ભલામણ થઈ હતી અને નાના નાના સર્કલો પરથી ટ્રાફિક સિગ્નલ હટાવી લેવાની પણ ભલામણ કરવામાં આવી હતી. ત્યારે આજે સુરતના એકવીસ જેટલા ટ્રાફિક સિગ્નલો પરથી બમ્પ હટાવવામાં આવ્યા છે. નવી ટ્રાફિક સિગ્નલ સિસ્ટમનો શહેરીજનો અમલ કરતા થઈ ગયા છે. જોકે ઘણા જંકશનો પર ટાઈમિંગ, સ્પીડ બ્રેકર, સર્કલ સહિતના કારણોસર ટ્રાફિક સમસ્યા ઉદ્ભવી રહી છે, જેમાં સુધારો કરી વાહન ચાલકોને સરળતા રહે તે માટે પાલિકામાં સ્થાયી ચેરમેન રાજન પટેલની અધ્યક્ષતામાં ટ્રાફિક સેલ, તમામ ઝોન અને પોલીસના અધિકારીઓની બેઠક યોજાઈ હતી, જેમાં સાત દિવસમાં જંકશનો પરના ચાલીસ સ્પીડ બ્રેકર દૂર કરી ચુમ્માલીસ સર્કલોને નાના કરવા કે દૂર કરવા નિર્ણય લેવાયો હતો. ત્યારે નિર્ણય બાદ ત્વરિત કાર્યવાહી કરાઈ છે. રાત્રિ દરમિયાન એકવીસ જંકશન પર બમ્પ હટાવી દેવાયા છે. જે ટ્રાફિક જંકશનો પરથી સ્પીડ બ્રેકર હટાવાયા છે તેની યાદીમાં જોઈએ તો સંસ્કૃતિ માર્કેટ, કેપિટલ સ્ક્વેર, જોગણી માતા, યોગી ચોક, ધરમનગર ચોક, ગૌશાળા સર્કલ, મહારાણા પ્રતાપ ચોક, સિયોના પ્લાઝા, નગીનાવાડી, પૂણા ગામ junction, prime shoppers junction, Jolly party plot junction, Bajaj Honda showroom, Someshwar junction, S D Jain school, Vesu ચાર રસ્તા જંકશન, ભરથાણા ચાર રસ્તા, શ્યામ મંદિર જંકશન, સંગીની પાંચ રસ્તા, અડાજણ ગામ સર્કલ, નીડર સર્કલ અને નાયરા પેટ્રોલ પંપ પરના સર્કલો પરથી સ્પીડ બ્રેકર હટાવાયા છે. Bureau report, S twenty four news, Surat.